Jasdan marketing yardમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
અરે કલર વાળો, અરે ભણા
પાંત્રીસો રૂપિયા પૂરા સુપરમાલ મુસળી વાળો માલ. ચોત્રીસો રૂપિયા પૂરા ઝીણો દાણો મીડિયમ સુપરમાલ.
અલે બાબા સુપર આવે. હાલે મોટો થોડુંક આય એક એક હાથ હાથ સારું છે કાકા, એમાં બીઓમાં જો ચાર ઢગલા કર્યા. એ પાંત્રીસો ને બાવીસ કિશન કર પેલા. આવ
પાંત્રીસો ને બાવીસ રૂપિયા સુપરમાલ.
લાય ચીઠી લાય ભાઈ, આ ભાણા દે.
ચોત્રીસો ને બ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
રમેશ કાકા લ્યો ને, રમેશ કાકા
દે ભુવાજીની ચીઠી દે.
ચોત્રીસો ને પંચ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ મુસળી વાળો માલ.
હાલો હાલો, સારું છે. એકત્રીસ કરી નાખ ભાઈ.
એ તો ભાઈ ઓલું મૂછવાળું હતું ને એટલે તમને આપ્યું હતું. આ
પાંત્રીસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ.
ત્રણ હજાર રૂપિયા પૂરા મીડિયમ માલ.
ઢગલો કરી પછી
વીસ એ પાંત્રીસ વીસ બાવીસ હજાર બે ત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ પાંત્રીસ પચાસ એકાવન બાવન સાઠ બાય સિત્તેર બોતેર સત્તર એંસી એકાસી બ્યાસી પાંત્રીસ બ્યાસી કુપલા પાંત્રીસ બ્યાસી.
હાલો કાકા. ઉભા રહેજો કોઈ. હાલો દાદા, ક્યાં ગયા? હાલ કૃપા સારું છે.
ચાલો તમે.
પાંત્રીસો ને બ્યાસી રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર રૂપિયાથી લઈને પાંત્રીસો ને એસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આ.